જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ચોર્યાસી બેઠકજીના માનસિક દર્શન કરીએ. દરેક વૈષ્ણવના હૃદયમાં શ્રી મહાપ્રભુજી હંમેશા માટે સ્થપાયેલા જ હોય છે. છતાંય દરેક વૈષ્ણવ ભાઈ બહેન ઈચ્છતા હોય છે કે બેઠકજી જઈને શ્રી મહાપ્રભુજીને સન્મુખ નિરખીએ, તેમને દંડવત પ્રણામ કરીએ. આજે આપણે ચોર્યાસી બેઠકજીને યાદ કરીને એવો ભાવ મનમાં રાખીએ કે આપણે તે જ સ્થળે ઊભા છીએ. આપણી સન્મુખ શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. આપણી આંખમાંથી પ્રેમાશ્રુ નીકળી રહ્યા છે, હૃદય ગદગદ થઈ રહ્યું છે. દ્રષ્ટિની સામે શ્રી મહાપ્રભુજી છે, તેમને પ્રણામ કરીને આપણે ધન્યતા અનુભવીએ છીએ. તો ચાલો આપણે ચોર્યાસી બેઠકની માનસિક સફર ચાલુ કરીએ. મિત્રો, મારી ચેનલ આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય શ્રીનાથજી. પ્રથમ બેઠક શ્રી ગોકુલમાં મૂળ બેઠકમાં શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા પ્રેમપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. બીજી બેઠક શ્રી ગોકુલમાં બડી બેઠકમાં શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા ભક્તિપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. ત્રીજી બેઠક શ્રી ગોકુલમાં શૈયા મંદિરમાં શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા શ્રદ્ધાપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. ચોથી બેઠક શ્રી વૃંદાવનમાં બંસીવટમાં શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા હૃદયપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. પાંચમી બેઠક શ્રી મથુરા વિશ્રામ ઘાટે શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા પ્રેમપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. છઠ્ઠી બેઠક શ્રી મધુવનમાં શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા ભક્તિપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. સાતમી બેઠક શ્રી કુમુદવનમાં શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા શ્રદ્ધાપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. આઠમી બેઠક બહુલાવનમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા ભાવપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. નવમી બેઠક શ્રી રાધાકૃષ્ણ કુંડ ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા શ્રદ્ધાપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. દસમી બેઠક શ્રી માનસી ગંગા ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા પ્રેમપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો.
અગિયારમી બેઠક શ્રી પરાસોલી ચંદ્ર સરોવર ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા આસ્થાથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. બારમી બેઠક અન્યોરમાં સદુપાંડેને ઘેર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, ભક્તિથી કરેલા અમારા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. તેરમી બેઠક શ્રી ગોવિંદ કુંડ ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા શ્રદ્ધાપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. ચૌદમી બેઠક શ્રી ગિરિરાજ તળેટીમાં સુંદર શિલા સન્મુખ શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા ભક્તિપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. પંદરમી બેઠક શ્રી ગિરિરાજ ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા પૂર્ણ પ્રેમે કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. સોળમી બેઠક શ્રી કામવનમાં શ્રી સુરભીકુંડ ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા ભક્તિથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. સત્તરમી બેઠક શ્રી ગહવર વનમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા શ્રદ્ધાપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. અઢારમી બેઠક શ્રી સંકેતવન સમીપે કૃષ્ણકુંડ ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા અંતઃકરણથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. ઓગણીસમી બેઠક શ્રી નંદગામ માનસરોવરમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા હૃદયથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. વીસમી બેઠક શ્રી કોકિલાવનમાં કૃષ્ણકુંડ ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા ભક્તિથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. એકવીસમી બેઠક શ્રી ભાંડીરવનમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા શ્રદ્ધાથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. બાવીસમી બેઠક શ્રી માનસરોવર ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા પ્રેમપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. ત્રેવીસમી બેઠક શ્રી સોરમ ઘાટે ગંગા તીરે શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા આસ્થાથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. ચોવીસમી બેઠક શ્રી ચિત્રકૂટે કાંતારનાથ પર્વત પર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા અંતરથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. પચીસમી બેઠક શ્રી અયોધ્યામાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા હૃદયથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. છવ્વીસમી બેઠક નૈમિષારણ્યમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે.
હે મહાપ્રભુજી, અમારા ભક્તિથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. સત્યાવીસમી બેઠક શ્રી કાશીમાં પંચગંગા ઘાટે શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા આસ્થાથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. અઠ્યાવીસમી બેઠક શ્રી કાશીમાં હનુમાન ઘાટે શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા પ્રેમપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. ઓગણત્રીસમી બેઠક શ્રી હરિહર ક્ષેત્રમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા શ્રદ્ધાથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. ત્રીસમી બેઠક શ્રી જનકપુરમાં માણેક તળાવ ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા હૃદયપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. એકત્રીસમી બેઠક શ્રી ગંગા સાગરમાં કપિલાશ્રમમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા ભક્તિથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. બત્રીસમી બેઠક શ્રી ચંપારણ્યમાં પ્રાગટ્ય, જ્યાં નિત્ય શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા પ્રેમપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. તેત્રીસમી બેઠક શ્રી ચંપારણ્યમાં છઠ્ઠીની બેઠક, એમાં મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા ભાવથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. ચોત્રીસમી બેઠક શ્રી જગન્નાથપુરીમાં શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા દિલથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. પાંત્રીસમી બેઠક શ્રી પંઢરપુરમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા શ્રદ્ધાથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. છત્રીસમી બેઠક શ્રી નાસિકમાં તપોવનમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા આસ્થાથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. સાડત્રીસમી બેઠક શ્રી પન્ના નૃસિંહ ધામે શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા ભક્તિથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. આડત્રીસમી બેઠક શ્રી બાલાજીમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા અંતરથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. ઓગણચાલીસમી બેઠક શ્રી શ્રીરંગમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા પ્રેમપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. ચાલીસમી બેઠક શ્રી વિષ્ણુ કાંચીમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા દિલથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. એકતાલીસમી બેઠક શ્રી સેતુબંધ રામેશ્વરમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે.
હે મહાપ્રભુજી, અમારા ભાવથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. બેતાલીસમી બેઠક શ્રી મલયાચલ પર્વત ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા હૃદયથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. તેતાલીસમી બેઠક કોંકણમાં લોહગઢમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા શ્રદ્ધાપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. ચુમ્માલીસમી બેઠક તામ્રપર્ણા નદી તીરે શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા આસ્થાથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. પિસ્તાળીસમી બેઠક શ્રી કૃષ્ણ નદી તીરે શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા ભક્તિથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. છેતાલીસમી બેઠક શ્રી પંપા સરોવર ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા અંતરથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. સુડતાળીસમી બેઠક શ્રી પદ્મનાભમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા પ્રેમપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. અડતાળીસમી બેઠક શ્રી જનાર્દનમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા ભક્તિથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. ઓગણપચાસમી બેઠક શ્રી વિદ્યાનગરમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા પ્રેમપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. પચાસમી બેઠક શ્રી ત્રૈલોક્ય ભાનુજીમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા અંતઃકરણથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. એકાવનમી બેઠક શ્રી તોતાદ્રી પર્વત ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા ભાવથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. બાવનમી બેઠક શ્રી દરવસેનજીમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા હૃદયથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. ત્રેપનમી બેઠક સુરતમાં તાપી નદીને તીરે શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા શ્રદ્ધાપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. ચોપનમી બેઠક ભરૂચમાં નર્મદા નદીના તીરે શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા દિલથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. પંચાવનમી બેઠક મોરબીમાં મયુરધ્વજમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા આસ્થાથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. છપ્પનમી બેઠક જામનગરમાં શ્રી નાગમતી તીરે શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા પ્રેમપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો.
સત્તાવનમી બેઠક જામ ખંભાળિયામાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા ભક્તિપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. અઠ્ઠાવનમી બેઠક પિંડ તારા શ્રી શ્રી દ્વારિકામાં મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા શ્રદ્ધાપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. ઓગણસાઠમી બેઠક મૂળ ગોમતી તીરે શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા અંતઃકરણથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. સાઠમી બેઠક હરિકુંડમાં શ્રી દ્વારકામાં મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા ભક્તિથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. એકસઠમી બેઠક ગોપી તળાવ ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા અંતરથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. બાસઠમી બેઠક શંખોદ્વાર શંખ તળાવ ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા ભાવથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. ત્રેસઠમી બેઠક શ્રી નારાયણ સરોવર ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા શ્રદ્ધાથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. ચોસઠમી બેઠક જુનાગઢ દામોદર કુંડ ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા ભક્તિપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. પાસઠમી બેઠક શ્રી પ્રભાસ ક્ષેત્રે શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા હૃદયથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. છાસઠમી બેઠક શ્રી માધવપુરમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા પ્રેમ પૂર્ણ કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. સડસઠમી બેઠક શ્રી ગુપ્ત પ્રયાગમાં શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા અંતઃકરણથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. અડસઠમી બેઠક ધંધુકા પાસે તગડીમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા પ્રેમ પૂર્ણ કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. ઓગણસિત્તેરમી બેઠક શ્રી નરોડા અમદાવાદમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા શ્રદ્ધાપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. સિત્તેરમી બેઠક ગોધરામાં રાણા વ્યાસને ઘેર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા ભક્તિપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો.
એકોતેરમી બેઠક ગુજરાતમાં ખેરાળુમાં શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા આસ્થાથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. બોતેરમી બેઠક શ્રી સિદ્ધપુર ક્ષેત્રે શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા દિલથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. તોતેરમી બેઠક શ્રી ઉજ્જૈનમાં શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા પ્રેમપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. ચુમ્મોતેરમી બેઠક શ્રી પુષ્કરજીમાં મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા અંતઃકરણથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. પંચોતેરમી બેઠક શ્રી કુરુક્ષેત્રે શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા પૂર્ણ પ્રેમે કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. ઇઠ્યો છોતેરમી બેઠક શ્રી હરિદ્વારે શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા ભક્તિપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકારજો. સિત્યોતેરમી બેઠક શ્રી બદ્રિકાશ્રમ ધામે શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા શ્રદ્ધાપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. ઇઠ્યોતેરમી બેઠક શ્રી કેદારનાથમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા આસ્થાથી કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. ઓગણએંસીમી બેઠક શ્રી વ્યાસાશ્રમમાં શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા હૃદયપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. એંસીમી બેઠક શ્રી હિમાલય પર્વત ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા ભક્તિપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. એક્યાસીમી બેઠક વ્યાસગંગાને તીરે શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા શ્રદ્ધાપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. બ્યાસીમી બેઠક શ્રી મંદરાચલ ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા પૂર્ણ પ્રેમે કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. ત્યાસીમી બેઠક શ્રી અડેલમાં શ્રી ત્રિવેણી ઉપર મહાપ્રભુજી બિરાજમાન છે. હે મહાપ્રભુજી, અમારા શ્રદ્ધાપૂર્વક કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. ચોર્યાસીમી બેઠક શ્રી ચરણાટ ગામે શ્રી મહાપ્રભુજી બિરાજે છે. હે મહાપ્રભુજી, અમારા પૂર્ણ પ્રેમે કરેલા સાષ્ટાંગ દંડવત પ્રણામ સ્વીકાર કરજો. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી મહાપ્રભુજીની જય હો. શ્રી નાથજીની જય હો. શ્રી યમુના મહારાણીની જય હો. શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ. શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. શ્રીમદ આચાર્ય ચરણ કમલેભ્યો નમઃ. જય શ્રી કૃષ્ણ.